જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, આપણે ગઈકાલે જયપુરથી નીકળ્યા હતા અને 350 કિલોમીટરના અંતર ઉપર નાથદ્વારા આવેલું છે. નાથદ્વારાની અંદર આજે અમારો જાત્રાનો 18મો દિવસ છે. તમે શ્રીનાથજી બાપાના મંદિર બાજુ જશો ને એટલે વચ્ચે આવશે હનુમાનજીનું મંદિર. થોડાક આગળ આવશો ને એટલે અહીં રિસાલા ચોક આવશે. આ ચોકથી અહીં રિક્ષાવાળા તમને ઉતારી દેશે. ત્યાંથી આગળ જ મંદિર છે. જો અહીં લખેલું છે શ્રીનાથજી મંદિર જાને કા રાસ્તા. અત્યારે મંદિરવાળા રસ્તે છે ને બે બાજુ બજારો છે અને ફૂલ ટ્રાફિક છે. અને અહીંયા જો તમે નકરા સીતાફળ જ મળે છે. આ છે મોતી મહેલ અને જય શ્રી કૃષ્ણ લખેલું છે. આ આખે આખી ગલી છે અને આગળ મંદિર આવી જાય. તમે અહીંથી આવશો ને એટલે અત્યારે નવો ગેટ ચાલુ થઈ ગયો છે અને જૂનો ગેટ અહીંયા હતો. પહેલાં પ્રવેશદ્વાર અહીંથી હતો મંદિરનો. હવે આ નવું મુહૂર્ત કરી અને નવો પ્રવેશદ્વાર થઈ ગયો છે એટલે અહીંથી તમે દર્શન કરી અને અત્યારે આ એક્ઝિટ ગેટ થઈ ગયો છે. તમે મંદિર તરફ આવશો ને એટલે અહીંયા આવશે શ્રી ખેડાદેવી માતાજીનું મંદિર અને બહુ જ પ્રાચીન મંદિર છે. જે આ ખેડાદેવી માતા છે એ ચામુંડા માનું મંદિર છે અને સૌથી જૂનું પ્રાચીન મંદિર એ છે. અને આ છે આપણા શ્રીનાથજી બાબાનું મંદિર. મિત્રો, નાથદ્વારાની અંદર તમે જ્યારે આવો ને તો શ્રીનાથજી બાબાનું મંદિર છે અને આજુબાજુના વિસ્તારોમાં ઘણા બધા સ્થળો છે, તે ખાસ તમે દર્શને જજો. આ આપણે મંદિરનો પ્રવેશદ્વાર છે. પ્રવેશદ્વારની એકદમ બાજુમાં અહીંયા શ્રી વિઠ્ઠલનાથજીનું મંદિર છે, તો અહીંયા પણ તમે જરૂર જજો. તમે જ્યારે આવો ને શ્રીનાથજી બાબાના દર્શન માટે તો સવારે 5:45 મંગળા આરતી, ત્યાર પછી 7:30 છે શૃંગાર, તે પછી 9:15 છે ગ્વાલ દર્શન અને 11:15 છે રાજભોગ દર્શન. તો એટલા દર્શન છે. તમે જ્યારે પણ આવો આ ટાઈમ ઉપર આવજો. આ આપણે શ્રીનાથજી બાબાનું જે મંદિર છે એનો પ્રવેશદ્વાર છે અને બાજુમાં તમારે મોબાઈલ, પર્સ, કેમેરો જે પણ રાખવો હોય ત્યાં કાઉન્ટર છે. ત્યાર પછી તમે અંદર જઈ શકો છો. અને અંદર તો મોબાઈલ કે કેમેરો કાંઈ અલાઉડ નથી. સવારે જે જે દર્શન થાય ને એમનો ટાઈમ લખેલો છે અને બપોર પછી જે દર્શન થશે ને એનો ટાઈમ બપોર પછી અહીં લખવામાં આવે છે. તમે અંદર દર્શન કરીને આવશો ને એટલે આ એક્ઝિટ ગેટ છે, તમારે અહીંથી જ બહાર આવવાનું રહેશે.
તમે જ્યારે શ્રીનાથજી બાબાના દર્શન માટે આવશો ને તો ગેટ પેલી બાજુ છે, ત્યાંથી તમારે લાઇનમાં અહીંયા આવવાનું રહેશે. આ છે આપણું મુખ્ય મંદિર. અંદર તમે જશો ને એટલે શ્રીનાથજી બાબાના સરસ મજાના દર્શન થશે. અમે દર્શન કરીને બહાર આવી ગયા છે. સરસ મજાના દર્શન કરીએ અંદર શ્રીનાથજી બાબાના. શ્રીનાથજી બાબાને તમે નિહાળશો ને, એમના દર્શન કરશો ને, તમને ત્યાંથી હટવાનું મન નહીં થાય. એટલા સુંદર લાગી રહ્યા હતા, એટલા સુંદર શણગારથી સજાવ્યા છે શ્રીનાથજી બાબાને. ખરેખર બહુ મજા આવી. રોકાણા છીએ જે જે કુંડલિયા ધર્મશાળાની અંદર અને બસ સ્ટેન્ડથી એકદમ નજીક જ છે. અને બસ સ્ટેન્ડથી ખાલી માત્ર 1.5 કિલોમીટરના અંતર ઉપર શ્રીનાથજી બાબાનું મંદિર આવેલું છે, જ્યાં આપણે સવારે દર્શન માટે ગયા હતા.